પછી હવે ખબર નહીં, આજ કદાચ ભૂખ લાગી હોય, જમી લીધું હોય, પણ વાત નથી થઈ એટલે ખબર નથી. અને ચાલો તો જમ્યા પછીની જમાવટ ચાલુ કરી દીધી છે, તો તમને બતાવું જમ્યા પછીની ફેવરેટ જગ્યા છે. કાંઈ કામ ન હોય એટલે આ સોફા પર બેસી જવાનું. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને અત્યારે વાગી ગયા છે અહીંયા સવા નવ. છૂટી ગયો છું હું જોબ પરથી નવ વાગે. સોરી, આમ તો મોડો છૂટ્યો થોડોક, કેમ કે કલીગ લેટ આવ્યો પાંચ સાત મિનિટ, અને પછી પાંચ સાત મિનિટ પછી અમારે હેન્ડ ઓવર દેવામાં જાય તો થોડું લેટ થઈ ગયું. આજે તો રાધિકા પહોંચી ગઈ છે ઘરે, કેમ કે એ આઠ વાગે છૂટી, એટલે હવે જોવાનું એ છે. મોસ્ટ ઓફ તો એ વેઇટ કરતી જ હોય મારો જમવામાં. પછી હવે ખબર નહીં, આજ કદાચ ભૂખ લાગી હોય, જમી લીધું હોય, પણ વાત નથી થઈ એટલે ખબર નથી. અને ફોન એ નથી આવ્યો એટલે કદાચ આજ જમી લીધું હોવું જોઈએ, નકર ફોન આવે જલ્દી આવો, જમવાનું મારે બાકી છે. એટલે I think so જમી લીધું હશે એવું લાગે છે આજ મને. જોઈએ હમણાં ઘરે પહોંચીને. બસ જો ઘરે પહોંચવા આવ્યો છું, ફટાફટ નીકળ્યો જોબ પરથી. ભૂખે એટલી લાગી છે, બહુ જ ભૂખ લાગી છે. જયદીપે બનાવી રાખ્યું છે, જઈને જમી લઈએ ઘરે જઈને. તો જો પહોંચી ગયા છીએ ઘરે અને ફ્રેશ થઈ ગયો છું એકદમ મસ્ત મજાનો. અને હવે જવું છે ખાવા રસોડામાં. જો વાગી ગયા છે સાડા નવ, ઓલમોસ્ટ વધારે વાગી ગયા છે. અને ખાલી એક જ કુકર અહીંયા સડેલું દેખાય છે ગેસ ઉપર. શું છે જોઈ લઈએ. છે વઘારેલા ભાત. તો ખાવામાં ઓનલી વઘારેલા ભાત છે આજે. ચાલો તો બેસી ગયા છીએ જમવા વઘારેલ ભાત લઈને. જુઓ તમે, વઘારેલ ભાત છે, છાશ છે અને કાકડી. તો આવી જાઓ બધા જમવા. મને તો લાગી છે બહુ ભૂખ, એટલે હું ફટાફટ ચાલુ કરી દઉં છું. અને નીચ જો મારી વાટે રહ્યો આજ, એ કે પપ્પા આવે ને પછી જ જમવું છે. ઉપર સૂતો હતો, લઈ આવ્યો અહીંયા અને હવે જમવા બેસી ગયો છે. ભાત હારા બીના છે, સૂતો હતો એટલે મૂડમાં નથી બહુ.
ચાલો તો જમ્યા પછીની જમાવટ ચાલુ કરી દીધી છે, તો તમને બતાવું જમ્યા પછીની જમાવટ શું છે. ચેવડો જેમાં પછી જેટલો ચેવડો ખાવામાં આનંદ આવે ને એ જેમાં પહેલાં કે બપોર પછી નાસ્તો કરવામાં ન આવે. હા, ભેળ બનાવીને ખાવામાં બહુ મજા આવે. હું બહુ ભેળ બનાવીને ખાઉં. કશું નહીં કરવાનું, ચેવડામાં ખાલી ટમેટું સુધારીને લીંબુ અને થોડોક ચાટ મસાલો નાખીને ભેળ તૈયાર. સાદામાં સાદી ભેળ, પણ આનંદ સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ, એક નંબર આનંદ આવે એ ભેળ ખાવામાં. તો અત્યારે જમી લીધું, વઘારેલા ભાત ખાધા, અથાણું ને સાય સાયરે, પણ ચેવડો બાળી ગયો માલ, નજરે સડી ગયો, એટલે મેં કીધું હવે ખાવો પડશે, એટલે ચેવડો લઈને બેસી ગયો છું. જે જે જેમાં પછી ચેવડો ખાતા હોય કે કાંઈ પણ જેમાં પછી ખાવાની ટેવ હોય એ કોમેન્ટ કરજો બધાય કે અમે જેમાં પછી આ ખાઈએ છીએ એમ. ચાલો તો ચેવડો ખાઈને બેસી ગયા પાછા કાલની ઘોડે સોફા ઉપર. આ મારી ફેવરેટ જગ્યા છે, કાંઈ કામ ન હોય એટલે આ સોફા ઉપર બેસી જવાનું. હવે કાલનો પ્રોગ્રામ, કાલે તો પાછી સાંજે નાઇટ છે હિંકલી, અને સવારે મે બી ડિલિવરીમાં જઈશ. કેટલા વાગે ઉઠીએ એની ઉપર ડિપેન્ડ કરે છે કેટલા વાગે નીકળીએ એમ. અને હમ જોઈએ હું રાધિકા રાધિકા જશે મૂકવાની જ ને કે પછી હું જઈશ. બસ એટલા કામ છે કાલે કાલે સવારમાં. અને જો ડિલિવરી પર નહીં જઈએ તો ઘરે ને ઘરે. તો બસ જુઓ મિત્રો, સાડા દસ વાગી ગયા છે અને પૂરેપૂરો થાક લાગી ગયો છે, કેમ કે ગઈકાલ સવારનો સાત વાગે ઘરેથી નીકળ્યો હતો જોબ પર જવા, અને આજે સાંજે રાત્રે નવ વાગે છૂટ્યો. એટલે ગઈકાલ સવારે સાત વાગ્યાથી આજ સવારે સાત વાગે ચોવીસ કલાક, અને બીજા આજે સવારે સાત વાગ્યાથી અત્યારે રાતના નવ વાગે એટલે બીજી ચૌદ કલાક, એટલી કલાક જોબ હતી. તો થાક લાગી ગયો છે. બીજું કંઈ લાંબુ કરવાનું જ ન હોય, પણ તોય એમ કહેવાય ને કે જોબ ઉપર હોય એ જોબ ઉપર જ લાગે, એમ થાક એમાં લાગે જ. અને ઘરે હો તમે ઘરે આવી જાઓ તો કેમ અડધો થાક ઉતરી જાય, એટલે એવી વસ્તુ છે, એટલે વધારે થાક લાગે. હવે સવારે પાછા વહેલા ઉઠવાની ટ્રાય કરીએ, એટલા માટે અત્યારે વહેલા સૂઈ જઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. મહેનત થોડીક મેં કરી છે આજનો વ્લોગ બનાવવામાં, કેમ કે નવ વાગે છૂટીને પછી સાડા દસ સુધીમાં જે કંઈ અત્યારે મેં ટ્રાય કરી એ મારી મહેનત તમને આજે કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.